નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ હેલ્થ સાથે રિલેટેડ જે પણ સવાલ, આપણા પ્રશ્નો હોય છે, જે પણ સમસ્યા હોય છે, જે આપણે આરોગ્યને લગતી તકલીફ હોય છે, તે વિષય ઉપર આપણે વાતચીત કરતા હોઈએ છીએ. અને અમારો બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તે દર્શક મિત્રો સુધી સંબંધિત જે આપણે ટોપિકની પસંદગી કરતા હોઈએ છીએ એ ટોપિકને લઈને માહિતી જે છે એ સચોટ રીતે અને એકદમ પાકી માહિતી એમના સુધી પહોંચે, જેથી એમને જે આપણો ટોપિક હોય છે એ અંગે જાણ થઈ શકે, એમની સમસ્યાને એ સમજી શકે અને જ્યારે ડૉક્ટર પાસે એ લોકો જતા હોય છે ત્યારે પોતાની સમસ્યાને સારી રીતે રજૂ કરી શકે, જેથી એમની જે સારવાર થતી હોય છે એ સરળ બની શકે, સ્મૂથ બની શકે અને એમને ઝડપથી નિકાલ આવી શકે સમસ્યાનો અને સ્વસ્થ થઈ શકે. આ જ અમારો મુખ્ય હેતુ છે, જેથી આપણે કાર્યક્રમમાં એવા જ ટોપિકની પસંદગી કરતા હોઈએ છીએ જે સામાન્ય લોકોની અંદર અને બાળકોની અંદર ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એવા જ એક ખૂબ મોટી સમસ્યા રૂપ અને ખૂબ કોમન કહી શકાય એવી તકલીફ ઉપર વાત કરવા જઈ રહ્યા છે. બાળકોની અંદર જોવા મળતી તકલીફ, મોટા લોકોની અંદર જોવા મળતી તકલીફ, મહિલાઓની અંદર, બેબીઓની અંદર, બાળકોની અંદર, તમામમાં આ પ્રકારની તકલીફ છે. અને જે તકલીફ છે એ છે વાંકાચૂકા દાંતની તકલીફ. આ વાંકાચૂકા દાંત તકલીફ ઘણી વખત આપણા કોન્ફિડન્સને એકદમ ડાઉન કરી દેતા હોય છે. જ્યારે આપણે હસીએ છીએ ત્યારે આપણે થોડીક શરમ જેવો અનુભવ થતો હોય છે અને આપણા કોન્ફિડન્સને ખૂબ નુકસાન કરતું હોય છે. તો આજ આપણે જાણવાની કોશિશ કરશું કે વાંકાચૂકા દાંત માટેના કારણો શું છે અને જો આપણા વાંકાચૂકા દાંત છે તો એને આપણે કરેક્ટ કઈ રીતે કરી શકાય, એને સરખા કઈ રીતે કરી શકાય અને એના માટે કયા પ્રકારની સારવાર રહેલી છે, કઈ બેસ્ટ સારવાર રહેલી છે. અને આપણા પેરેન્ટ્સ છે જે બાળકોને લઈને ઘણા વખત એમના દાંતને લઈને પરેશાન થતા હોય છે, તો એમના માટે સલાહ શું છે એ બધા જાણવાના પ્રશ્નો કરશું. જે પ્રશ્ન છે એના જવાબ મેળવવાના પ્રયાસ કરશું. તો આજે આપણે આ ટોપિક ઉપર વાત કરશું, વાંકાચૂકા દાંત. અને આ ટોપિક ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે આ મુશ્કેલ ટોપિક ઉપર માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર લવીના જગવાની, જે ડેન્ટિસ્ટ છે અને આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Ma'am, હું આપને સવાલ કરું તે પહેલાં થોડાક અભ્યાસ થઈ ગયા દાંતને લઈને, એ આપણે જાણી લઈએ, દર્શક મિત્રો માટે ખૂબ કામના છે, એ સમજવા જેવા છે. એક હાલમાં જ અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની વાત કરી રહ્યા છે આ અભ્યાસમાં, એવું જાણવા મળ્યું છે કે 90% લોકો, 90% એટલે 10% લોકો જ બાકી છે, 90% લોકોમાં વાંકાચૂકા દાંતની કોઈક ને કોઈ સમસ્યા છે કોઈકને રીતે. આ પ્રકારનો એક અભ્યાસ થઈ ગયો અને એ પ્રકારની સારવાર પણ લઈ રહ્યા છે. અને ભારતની અંદર ઓરલ જે તકલીફ છે દાંતને લગતી કોઈ પણ પ્રકારની, એનાથી મોટા ભાગના લોકો અસર થયેલા છે, 95%થી ઉપર એ રીતે આંકડો કીધેલો છે. અને 50% વસ્તીને આ પ્રકારની તકલીફ સતાઈ રહી છે અને સારવાર એ લોકો પણ લઈ રહ્યા છે.
એક બીજો અભ્યાસ એવો થઈ ગયો જે આપણા માટે થોડોક નિરાશાજનક અને થોડોક શરમજનક છે. એમાં એવું જાણવા મળી રહ્યું છે કે આજની તારીખની અંદર પણ ઘણા બધા બાળકો, એટલે 50% બાળકોની વાત કરે છે, 50% બાળકો એવા છે જે બે વખત બ્રશ કરતા નથી અને ઘણા તો એવા છે જે બ્રશ પણ કરતા નથી અને ઘણી બધી બીમારીઓને આમંત્રણ આપી રહ્યા છે. આ પ્રકારના જુદા જુદા સર્વે થઈ ગયા, અભ્યાસ થઈ ગયા, જે લોકો માટે જાણવા સમજવા જેવા છે. હવે મેમ, સૌથી પહેલાં તો દર્શક મિત્રોને મેમ અંગે જણાવી દઉં કે મેમ જે છે એમની હોસ્પિટલ અમદાવાદ શહેરના કૃષ્ણાનગર વિસ્તારમાં છે. કૃષ્ણા ડેન્ટલ ક્લિનિક એમની હોસ્પિટલ છે. એ આપણી સાથે કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાયા છે અને આપણને જવાબ આપશે. હા મેમ, હવે આપ એ જણાવો કે વાંકા ચૂકા દાંત માટેના કારણો શું છે?
વાંકાચૂકા દાંત થવાના ઘણા કારણો છે, જેમ કે ઉત્ક્રાંતિના સમયે આપણા ખોરાકમાં ઘણા ફેરફારો થયા, જેના કારણે શું થાય છે કે પેઢાનો વિકાસ ઓછો થતો ગયો અને જડબા નાના થતા ગયા, પરંતુ દાંતની સંખ્યા એટલીની એટલી જ છે.
હમ હમ
આપણે 32 દાંત આપણા પેઢામાં હાજર હોય છે, પણ પેઢા નાના થવાના કારણે એ દાંત પ્રોપરલી પેઢામાં આવી શકતા નથી, જેના કારણે વાંકાચૂકા દાંત થાય છે.
હમ હમ
બીજું રીઝન એ છે કે વારસાગત છે. ઘણા પેશન્ટના પેરેન્ટ્સમાં પણ વાંકાચૂકા દાંતની સમસ્યા જોવા મળે છે, તો એ જ સમસ્યા બાળકોમાં બી જોવા મળે છે.
હમ હમ
ત્રીજું એનું કારણ મોસ્ટ કોમન છે કે હેબિટ, જે નાના છોકરાઓમાં અંગૂઠો નાખવાની મોંમાં કે પછી આંગળી નાખવાની હેબિટ કે પછી જીભથી આગળના દાંતને એ લોકો ધક્કો મારતા હોય, આ બધી આદતોના કારણે ઘણા નાના બાળકોમાં જોવા મળે છે કે મોંથી શ્વાસ લેતા હોય છે, જેના કારણે એમને મોં ખુલ્લું રાખીને ઊંઘવાની હેબિટ પડે છે.
હમ
એ પણ એક કારણ હોઈ શકે છે વાંકા ચૂકા દાંતનું.
હમ
પ્લસ નાની ઉંમરમાં બાળકોના દાંત સડી જાય છે અને સડાના કારણે બી શું થાય કે ઘણી વખત સારવાર ના કરાઈને પેશન્ટ જે બી હોય એ દાંત કઢાવી નાખે છે, તો એ જગ્યા થઈ જાય અને એ જગ્યા ઉપર બીજો કોઈ દાંત આડી અવડી રીતે આવી જાય, તો એ પણ એક કારણ થાય છે વાંકા ચૂકા દાંતનું.
હમ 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 હવે મેમ, આ વાંકાચૂકા દાંતની સમસ્યા તો આપણે જે રીતે અભ્યાસમાં કીધું, 90% લોકો છે જે વાંકાચૂકા દાંતની કોઈક ને કોઈ સમસ્યા છે અને સારવાર કરાવવા ઈચ્છે છે. આ વાંકાચૂકા દાંતને આપણે સૌથી પહેલાં તો એ જાણવાની, મેમ અમને જણાવો કોશિશ કરો કે આ વાંકાચૂકા દાંત જે છે એ તે એને આવતા રોકી શકાય ખરા આપણે?
એ થોડુંક પેરન્ટ એજ્યુકેશન ઉપર ડિપેન્ડ કરે છે. આપણે આપણા બાળકોનું રેગ્યુલરલી ચેકઅપ કરવું જોઈએ. જેમ બાળક નાનું છે તો પહેલી વસ્તુ તો શું થાય છે કે આજકાલ બહુ મોસ્ટ કોમન જોવા મળે છે કે કેરીસ થાય છે, એટલે કે દાંત સડી જાય છે, જેને નર્સિંગ બોટલ કેરીસ કહેવાય છે.
હમ હમ હમ
આજકાલ બહુ બધી મધર્સ હોય છે કે બાળકોને રાતે મિલ્ક વાળું જે બોટલમાં એમને દૂધ આપી દે અને એ ખાંડવાળું મિલ્ક હોય છે એ આખું, અને એના પછી એ લોકો એને ક્લીન નથી કરતા, જેના કારણે બાળકના જે દાંત આવવાના હોય છે કે જે દાંત આવી ગયા હોય છે એ દાંત સડેલા આવે છે.
હમ
બરાબર? એના કારણે પછી નાની ઉંમરમાં આપણે એ દાંત કઢાવી નાખવા પડે છે, જેના કારણે એક એ કારણ થાય છે કે વાંકા ચૂકા દાંત. તો આપણે આપણા બાળકનું નિયમિત રીતે ચેક કરવું જોઈએ કે એમના દાંત પ્રોપર જે એજમાં આવવા જોઈએ આવી રહ્યા છે કે નથી આવી રહ્યા, કાં તો આપણા બાળકને કોઈ આદત તો નથી, જેમ કે અંગૂઠો ચૂસવાની, આંગળી ચૂસવાની કે મોંથી શ્વાસ લેવાની ટેવ. આવી કોઈ પણ ટેવ હોય તો એને ત્યારે જ તરત રોકી દેવી જોઈએ. ત્રીજી વસ્તુ છે કે બાળકનો કોઈ આપણે દાંત છે કે દાંત સડી રહ્યો છે, એ જ ટાઈમ ઉપર એ દાંતની આપણે પ્રોપર સારવાર કરાવવી જોઈએ, જેથી એ દાંત બચી જાય. અને જો દાંત વધારે ખરાબ થઈ ગયો અને કઢાવવાની કન્ડિશન આવી ગઈ, તો પછી આપણે એ દાંત જ્યાંથી આપણે કઢાયો ત્યાં જ આપણે સ્પેસ મેન્ટેનર લગાવી દેવા જોઈએ. સ્પેસ મેન્ટેનર શું હોય છે બેઝિકલી કે જ્યાંથી આપણે દાંત કાઢ્યો ત્યાં જ એક રિંગ આવી જાય, જેનાથી જે દાંત જે ટાઈમ પર પ્રોપરલી આવવાનો હોય ત્યારે જ આવે, પહેલા દાંત ત્યાં આવીને બીજા દાંતને વાંકા ચૂકા ના કરે. આ થોડીક હેબિટ્સ હોય છે જે આપણે આપણા બાળકોમાં ચેન્જીસ કરવા જોઈએ. એ લોકોને રૂટીન, જો જ્યારે પણ લાગે કે દાંત વાંકા ચૂકા થાય છે તો એમને એક રૂટીન ચેકઅપ કરાવવું જોઈએ, તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ ને એની સલાહ પ્રમાણે નાની એજમાં જ જો આપણે ટ્રીટમેન્ટ કરાવીએ તો એ બેસ્ટ રિઝલ્ટ મળે.
મેમ, જે રીતે આપણે અમારી તો ટેન્ડન્સી છે આપણા સામાન્ય લોકોની, આપણી નથી હોતી, પણ અમારી ટેન્ડન્સી એક બની જતી હોય છે કે આપણે જ્યાં સુધી શક્ય બનતા હોય છે ત્યાં સુધી ઘરે જ ઇલાજ કરતા હોય છે, એ પ્રકારે અમારી ટેવ પડેલી છે. તો જે લોકોને મેમ વાંકાચૂકા દાંત જે છે, આ વાંકાચૂકા દાંતની કાળજી કઈ રીતે લેવાય?
વાંકા ચૂકા દાંત જેમને છે એમને પછી પ્રોપર ક્લિનિંગ રાખવું જોઈએ, ઓરલ હાઇજીન મેન્ટેન કરવું જોઈએ, બે ટાઈમ બ્રશ કરો, ખાધા પીધા પછી કોગળા કરી નાખવા જોઈએ, because વાંકા ચૂકા દાંત હોય ને એટલે ખોરાક આપણા દાંતમાં ભરાઈ જવાની સંભાવના સૌથી વધારે હોય છે. એના કારણે ઘણી વખત પેઢાનું ઇન્ફેક્શન પણ થતું હોય છે અને એની કારણે દાંતમાં સડો પણ પડતો હોય છે. તો નિયમિત રૂપે એનો બ્રશ કરવું જોઈએ, કંઈ પણ ખાધા પછી આપણે કોગળા કરી નાખવા જોઈએ અને આપણને આપણા દાંતમાં મહેસૂસ થાય કે ક્ષારી જામી ગઈ છે, કંઈક આપણી પીળાશ પડતા દાંત થઈ ગયા છે, તો દાંત આપણે ડેન્ટિસ્ટ પાસે જઈને દાંત સાફ કરાવી નાખવા જોઈએ. અને ઘણી વખત એવું થાય છે કે ક્રાઉડિંગના લીધે, ક્રાઉડિંગ એટલે દાંત એકબીજા ઉપર એવી રીતે અલાઇન હોય છે કે દાંતમાં પ્રોપર ક્લિનિંગ કરવા માટે સ્પેસ જ નથી હોતી, તો એવા દાંતમાં આપણે ફ્લોસિંગનો યુઝ કરવો જોઈએ. ફ્લોસની મદદથી આપણે દાંતની વચ્ચે સફાઈ વ્યવસ્થિત રૂપે રાખવી જોઈએ.
હા દર્શક મિત્રો, હા હા
અને જે લોકો નાના બાળકોમાં દૂધ આપે છે બોટલવાળું, તો એ મિલ્ક આપ્યા પછી એમના પેઢાને કોટન પેડની મદદથી કે પછી જે કોટન હોય એનું ભીના પાણીમાં એને પલાળીને અને એનાથી આપણે પેઢાને ક્લીન કરવા જોઈએ, જેનાથી દાંત સડે નહીં.
દર્શક મિત્રો, મેમ જે રીતે માહિતી આપી રહ્યા છે એકદમ ધ્યાનથી સાંભળવા જેવી છે, કેમ કે બાળકોને અને મોટા લોકોને પણ દાંતની સમસ્યા મોટાભાગે રહેતી હોય છે, તો ખૂબ સાંભળવા જેવું છે અને જે મેમ સલાહ આપે છે એ આપણે ફોલો કરવા જેવી છે, કેમ કે અગત્યની છે. દાંત આપણા માટે ખૂબ અગત્યના હોય છે અને પીડા પણ એની આપણે સામાન્ય લોકો જાણતા હોય છે કે કેટલી પીડા હોય છે, જેથી એની કાળજી લેવી ખૂબ જરૂરી છે. બીજા સવાલ આપણે પૂછશું, ખૂબ ધ્યાનથી સાંભળવા જેવો ટોપિક છે, તો આપણે ધ્યાન રાખીએ. હા મેમ, હવે આપ અમને એ જણાવો કે વાંકાચૂકા દાંત જે છે, આ વાંકાચૂકા દાંતને આપણે ઓકે છે ચલાવી લઈએ કે એમાં આપણે સુધારા આપણે કરેક્ટ એને કરવા જ પડે કે ના કરવા પડે તો મુશ્કેલ થાય, કંઈક છે એમાં કંઈ?
એમાં એવું છે કે વાંકા ચૂકા દાંત હોય ને એટલે પહેલી વસ્તુ તો આપણી સ્માઇલ કરેક્ટ ના હોય, એટલે આપણું કોન્ફિડન્સ એટલો સારો ના હોય. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પ્રમાણે એમ કહેવામાં આવે છે કે જે લોકોને સફેદ સારી સ્માઇલવાળા અને નેચરલ અલાઇનમેન્ટમાં દાંત છે એ લોકોનું કોન્ફિડન્સ લેવલ વાંકા ચૂકા દાંતવાળા લોકો કરતાં વધારે હોય છે. પ્લસ આ તો થઈ એક સ્માઇલની કે એસ્થેટિકની વાત, બટ ફંક્શનલી પણ ઘણી પ્રોબ્લેમ આવે છે, બરાબર? આપણે કેવું હોય કે મોઢું બંધ કરીએ અને ઘણા લોકોને કેવું હોય છે કે ઓપન બાઇટ રહેતી હોય છે. ઓપન બાઇટ એટલે મોઢું ખુલ્લું રહેતું હોય જ્યારે એ લોકો દાંત બંધ કરતા હોય ને, તો એ કેસમાં શું થાય કે જ્યારે એ લોકો વાત કરે ને તો એમને હવા પાસ થતી હોય છે, એના કારણે ઘણી વખત એ લોકો વર્ડ પ્રોપરલી પ્રનાઉન્સ નથી કરી શકતા. કાં તો બહુ પ્રોબ્લેમ એક એ જોવા મળે છે ઓપન બાઇટ હોય તો કે વાત કરતા કરતા એમની જીભ દાંતની વચ્ચે આવી જાય છે, બરાબર? તો આ પ્રોબ્લેમ્સ થાય છે. બીજું એક થાય કે પેશન્ટને છે ને અહીંયા ટેમ્પોરો મેન્ડિબ્યુલર જોઈન્ટ હોય છે, એટલે વાંકા ચૂકા દાંતના કારણે પ્રોપર બાઇટ ના થઈ શકતું હોય, જેના કારણે એમને જોઈન્ટમાં દુખાવો થઈ શકતો હોય છે. પ્લસ બહુ પેશન્ટમાં એ કમ્પ્લેન હોય છે કે ડીપ બાઇટ હોય છે. હવે ડીપ બાઇટ એટલે શું હોય કે ઉપરના દાંત એટલા ઊંડા હોય કે નીચેના દાંતને કમ્પ્લીટલી કવર કરી દેતા હોય છે, એટલે ઉપરના દાંત એ આપણા નીચેના દાંતના પેઢા કે હોઠને ઇરિટેટ કરતા હોય છે, જેના કારણે આપણને પેઢાની પ્રોબ્લેમ્સ થઈ શકે છે. અને બીજું એક કેસમાં એ પણ થાય કે લોકોને પાછળથી આપણે પાછળની દાઢથી ચાવતા હોઈએ છીએ, તો જ્યારે દાઢ બંધ કરીએ તો પ્રોપરલી દાઢ આપણી બંધ થતી નથી ઘણી વખત વાંકા ચૂકા દાંતના કારણે. તો એના લીધે ઘણા પેશન્ટ શું કરે કે પોતાનું બાઇટ ડેવિએટ કરે, એટલે કે એક સાઈડ જડબું કરીને એક સાઈડથી એ લોકો બાઇટ કરવાનો કે ખાવાનો ટ્રાય કરે, એના કારણે ન્યુરોમસ્ક્યુલર કે પછી જોઈન્ટનું પેઇન થઈ શકે છે. તો ફંક્શનલી પણ બહુ જ જરૂરી છે કે આપણે આપણા વાંકા ચૂકા દાંત હોય તો એને આપણે સારી રીતે ટ્રીટ કરાવવા જોઈએ. પ્લસ ઘણા પેશન્ટમાં એડિનોઇડ કે પછી ટોન્સિલાઇટિસના કારણે છે ને એરવે ઓબ્સ્ટ્રક્શન થતું હોય છે, એટલે પેશન્ટ બરાબર બ્રીધ નથી કરી શકતું, બરાબર?
હમ હમ
એના કારણે પણ જે મોંથી શ્વાસ લેવાની તકલીફ હોય છે એ થતી હોય છે. તો આપણે આપણા પીડિયાટ્રિશિયનને બાળક પાસે લઈ જવું જોઈએ ને એમને ચેક કરાવવું જોઈએ કે કયા કારણસર આપણા બાળકમાં આ તકલીફ જોવા મળી રહી છે.
હમ હમ
એ આપણે કરેક્શન કરાવીશું તો જ બાળકમાં આ પ્રોબ્લેમ ઓરલ હેલ્થની નહીં જોવા મળે.
હમ હા, દર્શક મિત્રો, જે રીતે આ વાંકાચૂકા દાંતની જે તકલીફ છે એને ચાલી શકે, પણ મેમના કહેવા મુજબ જે મેમે ઘણા બધા કારણ કીધા કે આ જે આપણે દાંતની વાંકાચૂકાની દાંતની તકલીફ છે એને કરેક્ટ કરાવવી જોઈએ આપણા માટે, કેમ કે એ ઘણા બધા કારણ અને ઘણી બધી તકલીફને આપણે આમંત્રણ આપે છે, જેથી એને કરેક્ટ કરાવવા જ જોઈએ. એ પ્રકારનું આપણું વલણ હોવું જોઈએ કે એને કરેક્ટ કરાવીએ. હવે મેમ, અમને આ વાંકાચૂકા દાંતને કરેક્ટ તો કરાવવા જ છે, તો એના માટે અમને શું કરવું પડે?
તમારે એક કોઈ પણ તમારા નિયર બાય ડેન્ટિસ્ટને કન્સલ્ટ કરવું જોઈએ. એ તમારું ક્લિનિકલી એક્ઝામિનેશન કરીને ટૂથની પોઝિશન જોશે, કાં તો પછી રેડિયોગ્રાફિક એક્ઝામિનેશન કરીને આપણા હાડકાં કે આપણા જડબાનું માપ કે એ દાંત કઈ રીતે ગોઠવાયેલા છે એ એક આઈડિયા મળી જશે. એ પછી આપણે આપણા દાંતની સિવિયારિટી કે કઈ પ્રકારના આપણા દાંત છે એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ થાય છે.
મેમ, જે રીતે કોઈ પણ પેરેન્ટ્સ જે છે એ પોતાના બાળકો માટે અથવા તો પોતાના માટે એવું જ ઈચ્છે કે કોઈ બેસ્ટ સારવાર એમને વાંકાચૂકા દાંત માટે પણ મળી જાય, તો આપની દ્રષ્ટિએ એકદમ સારી સારવાર, બેસ્ટ સારવાર આજના જમાનાની અંદર, ફાસ્ટ સમયની અંદર કઈ છે આપના હિસાબે?
વાંકા ચૂકા દાંત પહેલા તો એ સમજવાની જરૂર છે કે ઘણી બધી ટાઈપના હોય છે. ઘણા લોકોમાં ક્રાઉડિંગ જોવા મળે છે, એટલે દાંત એકબીજાની ઉપર હોય.
હમ હમ
ઘણામાં શું હોય કે આગળના ઉપરના દાંત આગળ હોય છે વધારે પડતા.
હમ હમ
ઘણા લોકોમાં નીચેના દાંતનું જડબું મોટું હોય છે અને ઉપરના દાંતનું જડબું નાનું હોય છે, જેના કારણે નીચેના દાંત આગળ હોય છે.
હમ
ઘણા લોકોમાં એ વાળો કેસ જોવા મળે કે આગળથી દાંત પ્રોપર બંધ થતા હોય પણ પાછળથી દાઢની વચ્ચે સ્પેસ જોવા મળતી હોય છે.
હમ
અને બહુ બધા કેસીસમાં એ બી જોવા મળતું હોય છે કે દાંતની વચ્ચે એક સારી ન દેખાય તેવી સ્પેસ હોય છે દરેક દાંત વચ્ચે. તો આ બધા કેસમાંથી કોઈ પણ કેસ આપણા બાળકમાં કે કોઈનામાં બી હોય તો એમણે પહેલા ડેન્ટિસ્ટને બતાવવું જોઈએ. અને એમાં વાંકા ચૂકા દાંતમાં જે પ્રકારનું દાંત છે, જે પ્રકારનું ઓક્લુઝન છે, એ પ્રમાણે અલગ અલગ ટ્રીટમેન્ટ હોય છે. એના ત્રણ કેટેગરી હોય છે: માઇલ્ડ, મોડરેટ અને સિવિયર.
હવે માઇલ્ડ માલઓક્લુઝન એવું હોય કે દરેકના મોઢામાં થોડુંક કંઈક ને કંઈક હોય છે, તો એ તો મોસ્ટલી પેશન્ટ્સ અવોઇડ કરતા હોય છે. પણ મોડરેટ હોય, જેમાં કે દાંત કંઈક સડતો હોય કાં તો આપણો દાંત પડી ગયો હોય, તો પછી આપણે એ જગ્યા ઉપર સ્પેસ મેન્ટેનર લગાવી દેવું જોઈએ. ક્યારે એક્સિડેન્ટલ ટ્રોમાના કારણે દાંત કઢાવવો પડ્યો હોય તો આપણે એ સ્પેસને મેનેજ કરવું જોઈએ. જ્યારે સિવિયર માલઓક્લુઝનનો કેસ હોય છે તો એમાં આપણે કાં તો બ્રેસિસ, ઓર્થોડોન્ટિક બ્રેસિસ કહેવાય, એમાં આપણે આવે કે મેટલ કાં તો સિરામિકના બ્રેસિસ હોય છે અને અલાઇનર્સ હોય છે. આજકાલ અલાઇનર્સ એ સૌથી સારી બેસ્ટ ટ્રીટમેન્ટ માનવામાં આવે છે અને મોસ્ટલી યંગસ્ટર્સ અત્યારે અલાઇનર્સ ચૂઝ કરે છે.
મેમ, આપે જે રીતે વાત કરી ક્લિયર અલાઇનર અને બ્રેસિસ જે છે એના નામ મને ખૂબ સાંભળવા મળ્યા જ્યારે થોડોક અભ્યાસ હું કરી રહ્યો હતો ત્યારે. આ બંને ચીજને અમને મેમ થોડુંક જણાવો કે ક્લિયર એલાઇનર જે છે એ અને બ્રેસિસ એ બંનેમાંથી બેસ્ટની પસંદગી કરવી હોય પેરેન્ટ્સને તો આમાંથી બેસ્ટ કઈ છે આજના તારીખમાં?
બ્રેસિસ એ એવી વસ્તુ છે કે આપણે રિમૂવ નથી કરી શકતા. એક વખત આપણે બ્રેસિસ કરાયા તો જ્યાં સુધી ટ્રીટમેન્ટ ચાલશે, એક વર્ષ, 1.5 વર્ષ, 2 વર્ષ, બ્રેસિસને આપણે પહેરીને જ રાખવાના છે. બટ અલાઇનર એ એક ટ્રાન્સપરન્ટ લેયર આવે છે, બરાબર? એ આપણે કાઢી પહેરી શકીએ છીએ, એ રિમૂવેબલ હોય છે. એટલે અત્યારે એ વધારે પસંદગી કરી શકતા હોય છે લોકો કે એ લોકો ઇઝીલી કાઢીને, ક્લીન કરીને, રિમૂવ કરીને પહેરે. બટ એક્સલન્ટ રિઝલ્ટ આપણને જોવા મળે છે, બ્રેસિસમાં જોવા મળે છે. એનું એક રીઝન છે કે એ આપણે કાઢી નથી શકતા, એટલે એ તો એનું વર્ક કરવાના જ છે. બ્રેસિસમાં ઘણી વખત અને અલાઇનર્સમાં ઘણી વખત એ પ્રોબ્લેમ આવે છે કે પેશન્ટ પહેરવાનું ભૂલી જાય કાં તો પછી એ પ્લેટ ખોવાઈ જાય. આ બસ મેઇન છે કે લુક્સના લીધે છે. બ્રેસિસમાં હોય કે એક મેટલની તાર હોય છે અને એની ઉપર બ્રેકેટ હોય છે, બરાબર? તો એ વિઝિબલ હોય છે અને અલાઇનર્સ એ ક્લીન હોય છે, ટ્રાન્સપરન્ટ હોય છે. આપણા દાંત પર આપણે એક પ્લેટ પહેરી છે જે કોઈ જોઈ પણ નથી શકતું, એટલે જ એને ઇનવિઝલાઇન અલાઇનર્સ કહેવામાં આવે છે, બરાબર? એટલે અત્યારે જેમ કોલેજ જતા બાળકો છે કે પછી જે લોકો મતલબ વર્ક કરી રહ્યા છે, જેમને અનકમ્ફર્ટેબલ ફીલ ના થાય ને સારી રીતે એમની ટ્રીટમેન્ટ થઈ જાય, તો એ લોકો અલાઇનર્સ ચૂઝ કરે છે.
હા, દર્શક મિત્રો, મેં બંનેની શું વિશેષતા છે એ કીધી. બંને ખૂબ બેસ્ટ ચીજ છે, બંનેના આપણે પસંદગી પૈકી કોઈ પણ કરી શકાય છે. પણ મેમના કહેવા મુજબ બ્રેસિસ જે છે એના રિઝલ્ટ જે છે એ વધારે સારા છે, પણ આપણા યુવા પેઢીને થોડીક જે રીતે ગણતરી એમની છે એ રીતે એમને કરી શકાય છે કે ટ્રાન્સપરન્ટ હોય છે તો જે દેખાતા નથી, તો જે નોકરી કરનાર છે, કોર્પોરેટ જગતમાં છે, ટીવીમાં દેખાતા હોય અમારા જેવા લોકો, એ લોકોને આ પ્રકારની પસંદગી કરવી જોઈએ જેથી આપણે થોડાક સારવાર આપણને મળી રહે. મેમ, હવે આપ અમને એ જણાવો કે આ દાંતની તકલીફ જે છે એ દાંતની તકલીફ તો મોટા ભાગના લોકોને છે, અને આ બ્રેસીસ અને એલાઇનર બંનેની બાબતમાં જ્યારે આવે, આ બંનેની સારવાર કોઈ લે તો કાળજી કઈ રાખે અને સમય કેટલો લાગે આ સારવારમાં મેમ?
જનરલી એ પેશન્ટની એજ ઉપર પણ ડિપેન્ડ કરે છે. 13 વર્ષથી 17 વર્ષ સુધીમાં ગ્રોઈંગ એજ હોય છે, આપણા હાડકાનો વિકાસ થતો હોય છે, એટલે એ ટાઈમે આપણે કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવીએ તો આપણું રિઝલ્ટ જે મળવાના ચાન્સીસ છે થોડાક ફાસ્ટ થઈ જાય છે. જેમ જેમ એક એજ ગ્રોઈંગ થતી જાય છે, આપણા હાડકાનો વિકાસ અટકી જાય છે. પછી એ દાંતને આપણે પ્રોપરલી અલાઇનમેન્ટમાં લાવવા માટે થોડોક સમય લાગે છે. બટ આ ટ્રીટમેન્ટમાં 1થી 2 વર્ષ સુધી ટાઈમ લાગી શકે છે. એ કેસ ઉપર ડિપેન્ડ કરે છે કે કેવો કેસ છે. જેમાં થોડાક જ કરેક્શન કરવાના હોય એમાં આપણે પ્લેટ પણ આપી શકીએ છીએ. જે પ્લેટ આપણે જે રીતે અલાઇનર્સ હોય એ રીતે પ્લેટ હોય કે પહેરીને આપણે આપણા દાંતને વાંકા ચૂકા છે એ સીધા કરી શકીએ છીએ. અને જે લાંબો સમય જેમ ટ્રીટમેન્ટ ચાલે તો 1થી 2 વર્ષ લાગે.
મેમ, જે રીતે આ બંને સારવાર છે, આ બંને સારવારમાં પેઇનફુલ સિચ્યુએશન ખરી? દરેક વ્યક્તિ આ જ જાણવા માંગે છે, પેન.
પેઇન નથી થતું. ના ના, પેઇન નથી થતું, બટ થોડુંક ડિસ્કમ્ફર્ટ ફીલ થાય તમને, કંઈક નવું નવું લાગે અને થોડુંક અનકમ્ફર્ટેબલ બોલતા ટાઈમે ફીલ થાય, અથવા તો તમને શરૂઆતના સમયે પણ જેમ દિવસો દિવસો પસાર થાય ને પછી એક વસ્તુ પણ નોર્મલ થઈ જાય છે.
હા. હમ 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 હમ
એમાં જ્યારે આપણે બ્રેસીસ કે એવું કંઈક કરાવીએ ને તો થોડીક કાળજી લેવી પડે છે, જેમ કે આપણે બહુ કડક વસ્તુ નથી ખાવાની, એટલે એ ટાઈમ પર બર્ગર, પીઝા કે પછી પાણીપુરી એ બધું ખાવાની ના પડે, because A sticky હોય ને તો બ્રેસીસમાં સ્ટક થઈ જાય, એટલે ફૂડ લોજમેન્ટ થાય તો પછી દાંત સડવાના ચાન્સીસ વધી જાય અને ક્લિનિંગ પ્રોપર ના રહે.
હમ
એના કારણે આપણે થોડુંક એમાં કેર કહીએ છીએ કે આ કેર તમારે કરવાની છે, જેનાથી તાર તૂટી ના જાય.
હમ હમ આ
બાકી ડિસ્કમ્ફર્ટ થાય, પેઇન બિલકુલ નથી થતું. હા, ઘણી વખત એમ પણ થાય કે એ જે તાર છે કે બ્રેકેટ છે એ આપણા ઉપર જડબાને કે પછી હોઠમાં થોડાક વાગે કરે, બટ એ એક ડેન્ટલ વેક્સ આવે છે, એ તમને ડૉક્ટર પ્રોવાઈડ કરશે જ સાથે, કે કોઈ પણ ડિસ્કમ્ફર્ટ થાય તો આપણે વેક્સ મૂકી દઈએ તો એ વાગતું બંધ થઈ જાય છે.
હમ હમ હમ
એટલે શરૂઆતમાં થોડીક પ્રોબ્લેમ આવે, પછી એકદમ નોર્મલ પ્રોસિજર છે.
હમ હા, બ્રેસીસની તકલીફ જે રીતે વાત કરી મેમે, એ આપણે એ રીતે છે કે એને પહેર્યા પછી આપણે થોડીક તકલીફ, એમ સામાન્ય તકલીફ જે છે, પણ એમાં કોઈ આપણે હેરાનગતિ નથી, પીડા નથી, એ બાબત આપણે સમજી લેવા જેવી છે. હા, હવે મેમ એક સવાલ એવું પણ પૂછે છે લોકો કે બ્રેસીસ કેટલા સમય સુધી પહેરી રાખવા પડે કે હંમેશ માટે પહેરી રાખવા પડે એને?
ના, બ્રેસીસ એ તમારા પહેલા જેટલા જે રીતના દાંત હોય એમાં આપણે બિફોર ને આફ્ટરનો એક એક્સરે કરાવીએ. તમને એપ્રોક્સ ટાઈમિંગ તમને ખ્યાલ આપી જ દે ડૉક્ટર કે એક વર્ષ લાગશે, 2 વર્ષ લાગશે. એ સમયગાળા દરમિયાન જ બ્રેસીસ પહેરી રાખવા પડે છે. એના પછી 6 મહિના માટે એક તમને રિટેન્શન પ્લેટ આપીએ, એ રિટેન્શન પ્લેટ પહેરી રાખવી પડે છે. રિટેન્શન પ્લેટ જનરલી શું કામ કરે છે કે બ્રેસીસથી આપણા જે 2 વર્ષમાં કે એક વર્ષની ટ્રીટમેન્ટ દરમિયાન આપણા દાંત સીધા થઈ ગયા, પ્રોપર અલાઇનમેન્ટમાં આવી ગયા, આપણું સ્માઇલ કરેક્શન થઈ ગયું, આપણું ફેસ જે છે એ સારું કરેક્ટ થઈ ગયું, તો એ આપણે જે પ્રેશર આપીને દાંતને આપણે એક અલાઇનમેન્ટમાં લાયા છીએ એ દાંત પાછા સીધા પહેલા જેવા ના થઈ જાય અથવા તો દાંત બહાર ના આવી જાય, એના માટે એક એઝ અ મેન્ટેનન્સ તરીકે એક રિટેન્શન પ્લેટ આપવામાં આવે છે. એ પ્લેટ 6 મહિના પહેરવાની હોય છે, એના પછી તમારે કોઈ કેર હોતી નથી અને એ લાઈફ ટાઈમ નથી પહેરવાના હોતા, 1થી 2 વર્ષના સમયગાળા દરમિયાન જ પહેરી રાખવાના હોય છે.
મેમ, આ બે સવાલના જવાબ આપની પાસેથી અમે ઝડપથી મેળવવાની કોશિશ કરશું. એક આપણો ટોપિકનું છે અને એક સામાન્ય લોકો દરેક વ્યક્તિ પૂછવા માંગે છે. એક પ્રશ્ન સામાન્ય લોકો દરેક વ્યક્તિ, બાળકો, અમે બધા પૂછવા માંગીએ છીએ આપણે કે અમારી એવી ટેવ છે કે અમે બ્રશ કરતા હોઈએ છે, એકદમ હાર્ડ બ્રશની પસંદગી કરતા હોઈએ છે અને દાંત ઝડપથી સાફ થઈ જાય એવી અમારી ગણતરી હોય છે, હાર્ડ બ્રશની પસંદગી કરતા હોય છે. આ બાબત અમારા માટે બરોબર છે કે આ ખોટી જ બાબત છે?
ના, હાર્ડ બ્રશ કરવાથી શું થાય કે આપણા પેઢા ઉપર એ ફોર્સ આવે અને ફોર્સના કારણે શું થાય કે રિસેશનના ચાન્સીસ રહે. રિસેશન એટલે કે પેઢા નીચે ઉતરી જવા, અથવા એ હાર્ડ બ્રશ આપણા પેઢાને નુકસાન પણ કરી શકે, જેના કારણે પેઢામાંથી લોહી નીકળવું કે પછી પેઢા ફૂલી જવા એવી સમસ્યા જોવા મળે. તો જનરલી જ્યારે પણ વાત થાય, ડેન્ટિસ્ટ તમને સોફ્ટ બ્રિસ્ટલવાળા ટૂથબ્રશનો જ યુઝ કરવાનો કહે છે અને એવું ઝડપથી જ આપણે સાફ કરવાનો ટ્રાય કરીએ. એમ પણ બ્રશ આપણે 2થી 3 મિનિટ જ કરવું જોઈએ. આપણે 2થી 3 મિનિટ સોફ્ટ બ્રિસ્ટલવાળા બ્રશથી બ્રશ કરવું એ જ આઈડિયલ બ્રશિંગ મેથડ છે.
મેમ, એક લાઇનમાં એક જવાબ ખાલી જોઈએ, પછી આપણે ક્લોઝિંગ કરશું. જે પેરેન્ટ્સ જે બાળકો માટે સારવાર કરાવવા ઈચ્છે છે એ લોકોને આપની સલાહ શું છે? એકદમ ઝડપથી જવાબ જોઈએ મેમ, તો આપણે ક્લોઝિંગ સમય થઈ ગયો આપણો.
જેમને પણ સારવાર કરાવવી હોય, આપણા બાળક જેટલું જલ્દી આપણે નોટિસ કરીને ટ્રીટમેન્ટ કરાવવા જેવી યોગ્ય લાગે તો ડેન્ટિસ્ટનો સંપર્ક કરવો જોઈએ અને કોઈ પણ ગભરાવાની વાત નથી ને કોઈ પણ પ્રોબ્લેમેટિક વસ્તુ નથી, ટ્રીટમેન્ટ લેવી જ જોઈએ. એનાથી એસ્થેટિકલી અને ફંક્શનલી પણ બહુ બધા સારા ઇફેક્ટ જોવા મળે છે.
મેમ, અમારી પાસે સવાલ રહી ગયા પણ સમયનો અભાવ છે, આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે મેમ જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર વાંકા ચૂકા દાંતની જે તકલીફ છે, કોમન તકલીફ છે પણ ખૂબ હેરાન કરનાર તકલીફ છે, તે ટોપિક પર વાત કરી રહ્યા હતા. મેમે ખૂબ ઉપયોગી માહિતી આપણને પૂરી પાડી અને આપણે ફોલો કરવા જેવી છે. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.